સરકારે આદિવાસી સમુદાય માટે ફાળવેલા નાણાંનો યોગ્ય વપરાશ નહીં થતો હોવાનો ધારાસભ્ય ચૈતર વસાવાએ ખુલાસો કરીને ભાજપ સરકારની પોલ ખોલી છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં ફાળવેલા નાણાં પૈકી રૂપિયા એક હજાર કરોડ તેમજ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં ફાળવેલા રૂપિયા એકાવનસો કરોડ પૈકી સત્યાવીસો કરોડ વપરાયા નહીં હોવાનો ચૈતર વસાવાએ ખુલાસો કર્યો છે. તેથી આદિવાસી સમુદાય માટે પાંચ વર્ષમાં રૂપિયા બે લાખ કરોડ ખર્ચ કરવાની વડાપ્રધાને દેડિયાપાડામાં કરેલી જાહેરાત સંદર્ભે ચૈતર વસાવાએ સીધો સવાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કર્યો છે. ત્યારે શું છે સમગ્ર હકીકત, આવો જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરેશ વણોલ અને આપ જોઈ રહ્યા છો બેનિફિટ ન્યૂઝ.
ગુજરાતમાં પંદર ટકા જેટલી આદિવાસીઓની વસ્તી છે. એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ વસે છે. પંદરમી નવેમ્બર જ્યારે મારા ડેડિયાપાડામાં ગૌરવ દિવસની ઉજવણી થતી હતી તે દિવસે માનનીય વડાપ્રધાનશ્રીએ આવનારા પાંચ વર્ષમાં આદિવાસી સમુદાય માટે ગુજરાતને અમે બે લાખ કરોડની જાહેરાત કરીએ છીએ એવી મોટી જાહેરાત પણ કરી હતી અને બધા એમને અભિનંદન પણ આપ્યા હતા. ત્યારે આજના બજેટમાં આદિવાસી સમુદાય વિશાળ સમુદાય હોવા છતાં માત્ર ને માત્ર પાંચ હજાર ચારસો ને પચીસ કરોડની જ આજે જોગવાઈ થઈ છે. સાથીઓ, આપણે આગલા વર્ષમાં જઈશું. ગત રોજ વિધાનસભાની ચર્ચાઓ દરમિયાન મેં આદિજાતિ વિકાસ વિભાગ પર માહિતી માગી. માનનીય નરેશભાઈ પટેલ દ્વારા વિધાનસભાના સન્માન્ય ગૃહમાં ઊભા થઈને એમણે માહિતી પણ પૂરી પાડી અને મને હાર્ડ કોપી પણ આપી છે. તમે જોઈ શકો છો. એમણે કીધું કે ચોવીસ પચીસ દરમિયાન અમે ચાર હજાર ત્રણસો ને તોતેર કરોડ રૂપિયાની જોગવાઈ આદિવાસી સમુદાયના વિકાસ માટે કરી હતી. એની સામે વપરાયા છે માત્ર ને માત્ર ત્રણ હજાર ત્રણસો ને તોતેર કરોડ રૂપિયા. એક હજાર કરોડ રૂપિયા ક્યાં ગયા એની કોઈ માહિતી નથી. એ જ પ્રકારે બે હજાર પચીસ છવ્વીસમાં પાંચ હજાર એકસો ને વીસ કરોડની આદિજાતિઓના વિકાસ માટેની જોગવાઈ કરવામાં આવી અને એમાં કેટલા વપરાયા? બે હજાર ચારસો ને દસ કરોડ. પચાસ ટકા રકમ પણ વાપરવામાં આવી નથી. એ તમારા અને અમારા માટે ખૂબ જ દુઃખદ બાબત છે. આજે આદિવાસી વિસ્તારોમાં કુપોષણની સમસ્યા છે, સિકલ સેલની સમસ્યા છે, પીવાના પાણીની સમસ્યા છે, સિંચાઈનું પાણી આપવામાં નથી આવતું, કેટલા ગામોમાં રોડ રસ્તા નથી, મહિલાઓને ઝોલીમાં લઈ જતા રસ્તે મૃત્યુ પામે છે, આદિવાસી વિસ્તારોના દવાખાનાઓમાં પૂરતો સ્ટાફ નથી અને અનેક દવાખાનાઓમાં સીટી સ્કેન નથી, સોનોગ્રાફ નથી, સબવાહિનીઓ નથી. તો આટલી બધી જરૂરિયાતો છે.
ત્યાં માર્કેટ નથી, યુવાનો ભણી ગણી છે, એમને રોજગાર નથી, તો આદિવાસી સમાજ તરસી રહ્યો છે. અને આ ગુજરાત સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર જે આદિવાસીઓને હિતેચ્છુ સાબિત કરે છે, એ લોકોએ પાંચ હજાર એકસો ને વીસ કરોડમાંથી ગયા વર્ષે માત્ર બે હજાર ચારસો ને દસ જ કરોડ રૂપિયા વાપર્યા છે. વિચાર કરો, એમણે તો પાંચ હજાર એકસો ને વીસ કરોડની જગ્યાએ છ હજાર કરોડ વાપરવાના હતા અને પૂરક માંગણીથી વિધાનસભામાં લાવવાનું હતું, અમે બધા સહકાર આપતા. પણ આદિવાસીઓ સાથે જે અન્યાય થયો છે એ અમે ક્યારે ભૂલીશું નહીં, લોકોને જાગૃત કરીશું.